નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 19 ડિસેમ્બર 2023ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. એરંડા 1050થી 1117 રૂપિયા, ચણા 1000થી 1107 રૂપિયા, અડદ 1300થી 1825 રૂપિયા, જુવાર 550થી 929 રૂપિયા, બાજરી 390થી 487 રૂપિયા, તલ સફેદ 2500થી 3005 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 586 રૂપિયા, મગફળી ઝીણી 1221થી 1360 રૂપિયા, મગફળી 1299થી 1460 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા 1000થી 1104 રૂપિયા, ચણા 900થી 1080 રૂપિયા, અડદ 1600થી 1877 રૂપિયા, મગની વાત કરીએ તો 1550થી 1848 રૂપિયા, તુવેર 1600થી 2115 રૂપિયા, ધાણા 1200થી 1500 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સોયાબીન 850થી 961 રૂપિયા, બાજરી 400થી 466 રૂપિયા, તલ સફેદ 2600થી 3120 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 610 રૂપિયા, ઘઉં લોકવન 380થી 580 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1320 રૂપિયા, મગફળી G20 1000થી 1400 રૂપિયા અને કપાસ 1200થી 1404 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સિંગદાણા 1700થી 1770 રૂપિયા, જીરું 6100થી 7350 રૂપિયા, રાયડો 925થી 1000 પૂરા, એરંડા 1100થી 1132 રૂપિયા, ચણા 940થી 1065 રૂપિયા, રસકા બીજ 2900થી 3700 રૂપિયા, મેથી 1040થી 1256 રૂપિયા, અડદ 1500થી 1930 રૂપિયા. મગની વાત કરીએ તો 1450થી 2300 રૂપિયા, તુવેર 1500થી 2132 રૂપિયા, ધાણા 1100થી 1440 રૂપિયા, અજમો 1925થી 2100 રૂપિયા, સોયાબીન 880થી 935 રૂપિયા, જુવાર 930થી 1090 રૂપિયા. લસણની વાત કરીએ તો 1000થી 3450, મરચાં ચૂકા 1400થી 3700 રૂપિયા, તલકાળા 2850થી 3256 રૂપિયા, તલ સફેદની વાત કરીએ તો 2750થી 3190 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 600 રૂપિયા, ઘઉં લોકવન 516થી 561 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1327 રૂપિયા, મગફળી 1110થી 1432 રૂપિયા અને કપાસ 1111થી 1479 રૂપિયા.
ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરું 5601થી 7926, રાયડો 961થી 961, એરંડા 821થી 1100 રૂપિયા, ચણા 928થી 1231 રૂપિયા, અડદ 200 રૂપિયાથી 1841 રૂપિયા, મગ 401થી 1731 રૂપિયા, ડુંગળી સફેદ 101થી 411 રૂપિયા, તુવેર 351થી 2241 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 801થી 1521 રૂપિયા, સોયાબીન 811થી 936 રૂપિયા, લસણ 1791થી 3571 રૂપિયા, ડુંગળી 61 રૂપિયાથી 461 રૂપિયા, મરચાં ચૂકા 1201થી 4401 રૂપિયો, તલ સફેદ 2211થી 3361 રૂપિયા, ઘઉં લોક ટુકડા 525થી 704 રૂપિયા, ઘઉં લોકવન 410થી 601 રૂપિયો, મગફળી ઝીણી 921થી 1386 રૂપિયા, મગફળી G20 851થી 1451 રૂપિયા, કપાસ 1000 પૂરાથી 1446 રૂપિયા. વાત કરેલી અમરેલી માર્કેટ યાર્ડના ભાવતાલ વિશે તો સૌ પ્રથમ આવે છે સિંગદાણા 1000થી 1650 રૂપિયા, જીરું 7100થી 7575 રૂપિયા, એરંડા 950થી 1108 રૂપિયા, ચણા 746થી 1170 રૂપિયા, અડદ 1050થી 1830 રૂપિયા, મગ 1022થી 1698 રૂપિયા, તુવેર 1300થી 1896 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1165થી 1430 રૂપિયા, સોયાબીન 725થી 933 રૂપિયા, જુવાર 700થી 1100 રૂપિયા, તલ કાળા 3000થી 3190 રૂપિયા, તલ સફેદ 1220થી 3340 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 642 રૂપિયા, ઘઉં લોકવન 470થી 596 રૂપિયા, મગફળી ઝીણી 810થી 1320 રૂપિયા, મગફળી G20 1010થી 1430 રૂપિયા અને કપાસ 992થી 1446 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો 835થી 985 રૂપિયા, એરંડા 900થી 1110 રૂપિયા, ચણા 1000થી 1147 રૂપિયા, અડદ 1400થી 1845 રૂપિયા. મગની વાત કરીએ તો 1200થી 1900 રૂપિયા, તુવેર 500થી 615 રૂપિયા, ધાણા 1100થી 1395 રૂપિયા, અજમો 2500થી 4060 રૂપિયા, જુવાર 500થી 1025 રૂપિયા, લસણ 1200થી 3500 રૂપિયા, ડુંગળી 100 રૂપિયાથી 600 રૂપિયા, મરચાં ચૂકા 1500થી 4400 રૂપિયા, બાજરી 400થી 510 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 562 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1500 રૂપિયા, મગફળી 1100થી 1350 રૂપિયા અને કપાસ 1000 રૂપિયાથી 1480 રૂપિયા.
તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.